નળ સરોવરમાં અનેક દેશી વિદેશી પક્ષી આવે છે. એકસો વીસ સ્ક્વેર કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલા આ અભયારણ્યની સુરક્ષા પણ મહત્વની બાબત છે. જો કે આ બાબતની ઉપેક્ષા કરાતી હોવાનું લાગી રહ્યું છે. અહીં મોટા પાયે જગ્યા ખાલી છે. આઠને બદલે બે બીટ ગાર્ડ છે, તો ચાર ફોરેસ્ટ ગાર્ડને બદલે બે ફોરેસ્ટ ગાર્ડ છે, તો અન્ય જગ્યાઓ પણ ખાલી છે. શિકારીનો પીછો કરવા માટે તળિયા બોટ જોઈએ છે, જે પણ ઓછી છે. જો કે અધિકારીનું માનીએ તો સરોવરની સુરક્ષા વધારવાના પગલાં લેવાઈ રહ્યા છે. ગૃહ ખાતા દ્વારા એસઆરપીના પચાસ જવાનો આપવામાં આવ્યા છે અને આગામી દિવસોમાં ડ્રોનનો પણ ઉપયોગ કરવાનો વિચાર કરાઈ રહ્યો છે. આ ઉપરાંત આસપાસના ગ્રામજનો પણ શિકારી તત્વો ઉપર નજર રાખતા હોય છે.
ચાલુ વર્ષે એસઆરપીના પચાસ જવાનો અમારે આજે જે સુરક્ષાની કામગીરી અમે કરીએ છીએ, રક્ષણની કામગીરી, એની મદદ માટે તૈનાત થયા છે. એટલે ખૂબ સરકાર આ બાબતે ખૂબ જ ચિંતિત છે. અધિકારીઓ, વન વિભાગ અને ગૃહ વિભાગ બંને સાથે મળીને આની વિશેષ સુરક્ષાનું કઈ રીતે વ્યવસ્થા થાય અને એ રીતે આખી આ વખતે અમે વ્યૂહરચના સાથે આ પ્રોટેક્શનની કામગીરી કરી છે.
લોકો ગામના અંદર, વેકરિયા ગામની અંદર તો શિકાર કરે એવો કોઈ માણસ છે નહીં. લગભગ અહીંયા બોટ ચલાવીને જ ગુજરાન કરે છે, પણ આજુબાજુના વિસ્તારમાં કોઈ શિકાર થતું હોય એની પણ અમે ધ્યાન રાખીએ છીએ અને કદાચ ધ્યાનમાં આવે તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં જાણ કરીએ છીએ.
જરૂરી સ્ટાફના અભાવને પગલે પક્ષીઓની શિકારની ઘટના બની છે. ગત વર્ષે આવી પાંચ ઘટના બની હતી, જેમાં દસ લોકોની અટકાયત કરવામાં આવી હતી. ખાસ કરીને પક્ષીઓને ખોરાક તરીકે ઉપયોગ કરવામાં આવે છે. આ પ્રકારની ઘટના અટકે તે માટે ખાલી જગ્યાઓ ઝડપી ભરાય તે જરૂરી છે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે ઝલક અધ્યારુ, જીએસટીવી, અમદાવાદ.